સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ Akshay trutiya Akhatrij એટલે વૈશાખ સુદ ત્રીજ, જૈન દર્શનમાં વર્ષિતપના પારણાનો દિવસ. આ તપ ક્યારે, કોણે અને શાથી કર્યું, પારણાના લાભાર્થી કોણ અને શાથી, તેનો રોચક ઇતિહાસ જોઈએ. ત્રીજા આરાના છેડાની વાત છે. યુગલિયાનો કાળ. પ્રથમ વખત એક યુગલિયા જોડામાંથી પુરુષ યુગલિકનું મૃત્યુ થયું અને સ્ત્રી યુગલિક જીવે છે. કોઈ જાણતું નથી કે આ બાળાનું હવે શું કરવું. સર્વ નાભિકુલકર પાસે આવ્યા. તેમણે તે બાળાને પોતાના પુત્ર ઋષભ યુગલિક સાથે પરણાવી. લગ્ન વ્યવહાર આ રીતે શરૂ થયો અને ઋષભકુમારને બે સ્ત્રીઓ થઈ. તે સ્ત્રીઓથી સો પુત્રો અને બે પુત્રીઓ થયા. હવે કલ્પવૃક્ષો ઈચ્છિત ફળ આપતા નથી અને યુગલિયા લોકવ્યવહાર કંઈ જાણતા નથી. ઋષભ રાજા અસી, મસી અને ખેતી. અસી એટલે ઓજાર, હથિયાર વગેરે, મસી એટલે વ્યાપાર અને ખેતી એટલે ધાન્ય વનસ્પતિ ઉગાડવું વગેરે લોકોને શીખવાડે છે. આ કાળના જીવો જડ પણ સરળ. પંચમ કાળમાં જડ પણ સાથે વાંકા. સત્યનો સ્વીકાર પણ અઘરો પડે, બારીઓ શોધે. ખેતી ઉદ્યોગમાં નવા એવા સરળ જીવો ખેતી કરવા લાગ્યા. એક દિવસ ખેડૂતો રાજાને ફરિયાદ કરે છે કે બળદ ઊભો પાક બધો ખાઈ જાય છે. રાજાએ કહ્યું, ખેતર ખેડતી વખતે તેમના મોઢે કપડું બાંધી દો. સલાહ મુજબ લોકોએ કપડું બાંધી દીધું. હવે બળદ પાક ખાઈ જતા બંધ થયા. કોઈ જાણતું નથી કે કામ પત્યા પછી કપડું કાઢી બળદને ખાવા ઘાસ આપવું જોઈએ. ભૂખ્યા ભૂખ્યા બળદ નબળા થઈ ગયા. હવે ઉઠવાની પણ તાકાત રહી નહીં, કામ કઈ રીતે કરે? લોકો ફરી ફરિયાદ કરવા આવ્યા, હવે તો આ બળદ ઉઠતા જ નથી. રાજાને સાચી વાત જણાતા બળદના મોઢે બાંધેલ કપડું છોડવા કહ્યું અને સમજાવ્યું કે ફક્ત કામ કરતી વખતે જ મોઢું બાંધવું, આખો દિવસ નહીં. કર્મનો અટલ સિદ્ધાંત છે કે બાંધેલ તે ભોગવવા પડે, બિન ભુગત્યા ન છૂટાય. જાણતા કે અજાણતા, ઉપયોગ સહિતે કે ઉપયોગ રહિતે બાંધેલ કર્મ ભોગવે છૂટકો. ગુરુના ભોગવે ગુરુ અને ચેલાના ભોગવે ચેલો. આ કર્મ ભગવાન ઋષભનાથને પણ ઉદયમાં આવ્યું. સેમ અંગીકાર કરી ઉગ્ર તપ તપી રહ્યા છે. પૂજ્ય બ્રહ્મચારીજી પ્રજ્ઞાબોધમાં લખે છે કે છ માસની મન મર્યાદાથી નિરાહાર તપ સાધે રે, ઊભા સ્વામી પ્રતિમા યોગે આત્મહિત આરાધે રે. છ મહિને મુનિધર્મ, મુનિ આચાર અને ગોચરી આદિનો બોધ આપવા અન્ન પાણી વરાવવા નીકળ્યા.
અકલ્પ્ય જાણી કશું ન લેતા ઘર ઘર નિત્ય ફરતા રે. બીજા માસ છ ભૂખે વીત્યા, ગજપુર પછી વિચરતા રે. લોકો મુનિ આચારથી તદ્દન અજાણ. જર ઝવેરાત, સોનું ચાંદી હીરા આપે, વાહન આપે, પોતાની કન્યા પણ આપે, પણ રોટલી કોણ આપે? પૂર્વના રાજાને રોટલી રોટલા અપાતા હશે? ભગવાન મૌન સેવે, અલાભ પરિષ વેદે છે. ઉદય પ્રમાણે વિચરે. હવે પારણું ક્યારે અને કોણ કરાવે? પૂર્વભવની રોચક વાત છે. ભગવાન ઋષભનાથનો જીવ જીવાનંદ વૈદના ભવમાં અને બીજા મિત્રો તરીકે બાહુબલી, ભરત, બ્રાહ્મી સુંદરીના જીવો અને કેશવ સારસ્વાનો પુત્ર તે જીવ બધા મળીને એક આત્મજ્ઞાની મુનિની વૈયાવચ નિસ્વાર્થ ભાવે કરે છે. ઉત્કૃષ્ટ પુણ્ય બાંધી ઉચ્ચ ગતિ હાંસલ કરે છે, દેવગતિ પામે છે. દેવલોકનું આયુષ્ય પૂરું કરી જીવાનંદ વૈદનો જીવ વજ્રનાભ રાજા થયા અને કેશવનો જીવ સુયશા નામે અન્યત્ર રાજપુત્ર થયો. પણ પૂર્વ સ્નેહને કારણે વજ્રનાભના સારથી થાય છે. બીજા ચાર મિત્રો બાહુ, સુબાહુ, પીઠ અને મહાપીઠ નામે વજ્રનાભના નાના ભાઈઓ થયા. વૈરાગ્ય પામતા છએ સાથે દીક્ષા લીધી. વજ્રનાભ મુનિ આ જીવાનંદ વેદના જીવ વીસ સ્થાનકો આરાધતા તીર્થંકર નામ કર્મ ઉપાર્જન કરે છે. આયુષ્ય પૂરું કરી છએ મુનિઓ અચ્યુત દેવલોકમાં દેવ થયા. ત્યાંથી ચવી વજ્રનાભ શ્રી ઋષભદેવ, બાહુ સુબાહુ ભરત અને બાહુબલી તથા પીઠ મહાપીઠ સુંદરી અને બ્રાહ્મી તરીકે થયા. અને સુયશાનો જીવ બાહુબલીના પુત્ર સોમપ્રભના પુત્ર શ્રેયાંસ કુમાર રૂપે અવતર્યા. એક એક વર્ષના ઉપવાસ ભગવાન ઋષભનાથ વિચરતા વિચરતા ગજપુર નગરે સિધાવ્યા. હવે રોચક ઘટના ઘટે છે. બાહુબલીના સુત સોમપ્રભ રાજ્ય કરે તે પૂરે રે, તે રાત્રે શ્રેયાંસ કુમારે સ્વપ્ન દિશા શુભ ઉરે રે. પ્રભાતમાં તો પ્રભુ પધાર્યા, લોક મળી વિનવતા રે, કોલાહલનું કારણ જાણી કુમાર દર્શન કરતા રે. ગ્રંથ અભ્યાસે બુદ્ધિ જેવી જાતે સ્મૃતિ જાગે રે, શ્રીમતી વજ્રજંગ આદિ ભવ આ ભવ જેવા લાગે રે. શ્રેણી રસનું દાન સરસ દે, પ્રભુ પોષે સ્વીકારે રે. વર્ષી તપનું થયું પારણું, સુર આશ્ચર્ય વધારે રે. Akshay trutiya દાન દિન તે હજી પણ મંગલકારી રે. પ્રભુ વિહાર કરી ગયા બીજેપુર, કુમાર કીર્તિ વધારી રે. પરોપકારકારક પરમાત્મા ઉઠ્યા જગ ઉદ્ધરવા રે. આ કાળે પણ મહિનાઓ સુધીના ઉપવાસો જૈન દર્શનમાં થાય છે, તો ભગવાન ઋષભનાથના વર્ષ ઉપરના ઉપવાસ થઈ શકે તે સમજી શકાય એમ છે. ઉત્કૃષ્ટ મનોબળ, શુદ્ધ વિચારધારા અને આત્મબળ તેનું કારણ છે. સત્પુરુષ જ્ઞાનીની સેવાનું ફળ અલૌકિક અનુપમ છે. આ ભવે અને ભવાંતરે સાથે ને સાથે રહે છે. છેક મોક્ષ પામતા સુધી પણ આ પુણ્ય સાથે જ રહે છે. પૂર્વભવના સંસ્કારો ફરી દીપી ઉઠે છે, એ પણ આવા કથાનકથી સમજાય છે અને પાત્રતા પ્રમાણે પૂર્વભવની પ્રતીતિનું કારણ બને છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.